જે રીતે આટલી મોટી જીઆઈટી હોવા છતાં આપણા સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર મળે એ માટે આપણે એક નહીં પણ બે બે વાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છે આ વિસ્તારના રોડ રસ્તા સારા બને એના માટે પણ આપણે આવેદન પત્ર આપ્યું અને બીજી વાર આપણે રસ્તા રોકો આંદોલન ઝઘડિયા કર્યું આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી લીજો ચાલે છે ગેરકાયદેસર સિલિકર ના પ્લાન્ટ ચાલે છે ગેરકાયદેસર કોરી કરસોરો ચાલે છે જેના લીધે આ ધૂળ માટી ઉડવાથી આ વિસ્તારના લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે આ વિસ્તારમાં બેફામ ચાલતી ટ્રકો ઓવરલોડ ભરીને ચાલતી ટ્રકો દ્વારા અવારનવાર અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનો ભોગ લેવામાં આવે છે આજે અઠવાડિયા પહેલા એક સુમિત વસાવા કરીને રાજપાડીના ટીઆરબી જવાનનો ભોગ લેવામાં આવ્યો ગઈ રાત્રે સાંજે જ એક યુવાન મિત્રો પણ આજ બેફામ રીતે ચાલતા ધંધાઓ માટે એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી કેમ બોલવા માટે તૈયાર નથી કેમ બધાના મોડા સિવાય જાય છે એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી કેમ કે એમને આ લોકો સાથેની સાડકા પોતાના ધંધા ચાલે પોતાની લીજો ચાલે પોતાના કોરી કરસરો ચાલે પોતાના ટ્રક ચાલે પોકલેન ચાલે અને ઘરે બેઠીને કરોડો રૂપિયા કમાવાની એમને લત લાગી છે આજે ઝઘડે હોય રાજપાડી હોય વાલીયા હોય કે નેત્રંગ હોય ભરૂચ હોય કે અંકલેશ્વર હોય આજે ગરીબ આદિવાસી વંચિત દલિત અને જે પીછડા વર્ગ છે મજૂરિયા વર્ગ છે એ લોકો માટે એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી ત્યારે સાથીઓ ક્યાં સુધી આપણે આ બધું બેઠવાનું છે ક્યાં સુધી શા માટે આપણે બેઠીએ છીએ આપણે ટેક્સ ભરીએ છીએ વીમો ભરીએ છીએ પીયુસી ભરીએ છીએ આપણી પાસે ગાડીનું એક કાગળ ના હોય તો આ પોલીસ ના લોકો તમને બારસો રૂપિયાનું બે હજાર નું મેમો આપી દેશે પણ આ વિસ્તારમાં ઘૂંટણ સામા ખાડા પડેલા છે તો કેમ પોલીસ એ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટર પર કે અધિકારીઓ પર એફઆઈઆર નથી કરતી આ વિસ્તારની પોલીસ ને પણ હું કહેવા માંગુ છું સરકારો તો બદલાતી રહેવાની છે પાંચ દસ વર્ષ પછી અમારો પણ વારો આવશે તમે ઘરે બેઠા હોય ને તમારા અધિકારીઓની કોરો આ કાર્યક્રમ હતો પોલીસે આ ભાજપના નેતાઓના ઈશારે અમારા આગેવાનોને રાત્રે નજરકેદ કર્યા છે અહીંયા પહોંચવા નથી દીધા અમારા સાથીઓને પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ કેમ છું તમારો પગાર ભાજપના નેતાઓના ઘરે કે ભાજપના કમલમ માંથી નથી આવતો તમારો પગાર આ પ્રજાના ટેક્સમાંથી આવે છે સાંભળી લેજો તમારા પોલીસમાં પાણી હોય તમારા પોલીસના ઉચ્ચ અધિકારીઓમાં પાણી હોય એસપી માં પાણી હોય તમારા ડીઆઈજીમાં પાણી હોય કે આઈજી માં પાણી હોય અંકલેશ્વરમાં ડ્રગ્સ કારખાના ચાલે છે એને બંધ કરાવો તમારામાં પાણી હોય આ ચૈતર પહેલા પોલીસ હપ્તા લેતા માટે આપેલા છે પોલીસ હપ્તો ઉમેરોતા પાંત્રીસ વિડીયો મેં આપેલા છે તમારી પાસે ડિલેટ થઈ ગયા હોય તો ફરી આપવા તૈયાર છું એની સામે તમારા એસપી માં પાણી હોય તો પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી કરીને બતાવે કે પરવાનગી નથી તમે કાર્યક્રમ નહીં કરી શકો કેમ બાપ એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો પરવાનગી વગર અહીંયા આટલા બધા કરસરો ચાલે છે પરવાનગી વગર અહીંયા રેતીની લીજો ચાલે છે પરવાનગી વગર અહિયાં સિલિકાની પ્લાન્ટો ચાલે છે ટ્રકો ચાલે છે બે નંબરના ના ધંધા ચાલે છે ટ્રગ્સ ધંધા ચાલે છે ત્યાં તેમ તમે પરમિશન નથી લેવા દેતા એટલા માટે કેમ છું કોઈ પણ અમારા આગેવાનો ને અમારા પ્રકારે જો કોઈ કનકડ કરશે એ વહીવટી તંત્ર હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે અમે હવે ચલાવી લેવાના નથી અમે લડી લઈશું અમારા યુવાનો સાથે અન્યાય થશે અમારી માતા બહેનો સાથે અન્યાય થશે તે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી આવનારા સમયમાં તમારી સામે આરપારની લડાઈઓ થવાની છે અહીંના નેતાઓ વર્ષો સુધી રાજ કર્યા સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ ઝઘડીયા અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલા વર્ષે તમે રાજ કર્યા સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે ત્યારે હવે ચાલવાનું નથી અમારા યુવાનો હવે જાગી ગયેલા છે અમારા વડીલો હવે ગયેલા છે ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ આજથી અમારા કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે આજે અમે રાજપાડી થી ઝઘડિયા સુધીની પદયાત્રા કરીએ છીએ જો સિલિકા પ્લાન્ટ જો સરો ઇનલિગલી બંધ નહીં થશે અઠવાડિયા પાસ છગડિયાથી પદયાત્રા કરીશું અડતાલીસ નંબરનો હાઇવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી અમારા યુવાનોને કાયમી કેમ અમારા યુવાનો માત્ર ડ્રાઈવરી કરવાના છે અમારા યુવાનો માત્ર કન્ડકટરી કરવા માટે છે અહીંયા સ્થાનિક જેટલી પણ સલિકાઓ ચાલે રેતીની લીજો ચાલે કોરી કરસરો ચાલે એમને પણ હું દેમ છું સાનમાં સમજી જાય અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને અમારા લોકલ ટ્રકોને તમે કામ આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલાઈકા ભીલીકા બધું બંધ કરી દેજો અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો અમારા લોકલ યુવાનોને રોજગાર આપો અગર નહીં આપશો આવનારા દિવસોમાં બાર લોકોને અહીંયા એક પણ જણ અમે રહેવાની દઈએ જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે લડવા માટે અમે તૈયાર છે પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં જે મતદાન આપ્યું છે એ લોકોને પર વિશ્વાસ આપું છું જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો આ ચૈતર વસાવા એમની ટીમ આગળ રહેશે પોલીસ સામે પણ લડીશું આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે એનું કેમિકલ યુક્ત પાણી આજે ગામડાઓમાં જાય છે ત્યાં કોઈ બોલવા તૈયાર નથી આ વિસ્તારમાં જીએમડીસી બે આવે છે એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી આ વિસ્તારમાં પીવાના પાણી હોય શિક્ષણ હોય એના માટે કોઈ બોલવા તૈયાર નથી એટલે સાથીઓ હવે તમે જાગી દોજો આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે માત્ર તમારો સરકારની જરૂર પડશે કોઈને ડરવાની જરૂર નથી કોઈ પણ ભાજપના નેતા કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય તમને બે ટેકના જમવાનો આપવા માટે નથી આવતો તમારા હક અધિકારો માટે લડવાનું થશે અમે તમારી સાથે છે જ્યારે પણ જરૂર પડશે બોલાવજો આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે તમામ સાથીઓને વિનંતી છે બધા આવી ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે આપણી માંગો દિન સાત માં ન સંતોષાય તો દિન સાત પછી થી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરી ની પણ તાળા મારી દઈશું અમે સાથીઓ અહીંથી હવે પદયાત્રા શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન હોય કે અહીંના સ્થાનિક નેતાઓના કનંગર સતા તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું બધાને ચૈતર અને અલગુલાલ જિંદાબાદ જય આદિવાસી જય જુહાર મેડમ તમારે હવે ચેક કરવું પડશે કઈ કંપનીમાં સ્થાનિક પંચ્યાસી ટકા રેશિયો જળવાવો જોઈએ લોકલ લોકોને કાયમી રોજગારી મળે જ બહારના ટેકનિકલ લોકો હોવા જોઈએ આ તમારા અંડરમાં છે લખો અને તપાસ કરાવો નહીં તો આવનારા ભવિષ્યમાં અમારે કંપનીઓ પર પણ રેડ પાડવી પડશે સિલિકા પ્લાન્ટ તો તમારાથી નહીં ઘટતા હોય તો અમે જઈશું ને અમે બંધ કરાવીશું એનું બધું ડોક્યુમેન્ટ અમે ચેક ચકાસી કોરીઓ પર પણ અમે જઈશું લીજો પર પણ અમે જઈશું અમે ચેક કરીશું ઇનલીગલી હશે તાબડતોડ તે સમયે એ જ જે રીતે ભરૂચ જિલ્લામાં બેફામ રીતે ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રેતીની લીજો ચાલે છે સિલિકા પ્લાન્ટો ચાલે છે રેતી કરસરો ચાલે છે ગોરી કરસરો ચાલે છે જેના કારણે આ બેફામ બનેલા ઓવરલેડ ભરીને જતા ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થાય છે હમણાં અઠવાડિયા પહેલા સુમિત વસાવા કરીને યુવાન ટીઆરબીને અડફેટે લઈને એમને ટ્રક દ્વારા કચડી નાખવામાં આવ્યા ગઈકાલે સાંજે જ અમે જ્યાં ઊભા છે ત્યાં એક વિક્રમ વસાવા કરીને યુવાનને પણ રોડ ક્રોસ કરતી વખતે એક ટ્રક ચાલકે અડફેટે લઈને મરણ કરીને જતા રહ્યા છે ત્યારે આટલી બધી બેરોકટોક જે આ માફિયા રેતી માફિયા ભૂમાફિયાની જે આ વિસ્તારોમાં ઇનલીગલી જે ધંધાઓ ચાલે છે અમે અગાઉ રેલીઓ કરી આવેદનપત્ર આપ્યા છતાં તંત્ર અને વહીવટી ખાણ ખનીજ વિભાગ હોય કલેક્ટરશ્રી હોય પ્રાંત હોય એમના પેટનું પાણી નથી હલતું એટલે અમને લાગે છે આમાં તમામ અધિકારીઓને હપ્તા પહોંચતા હશે કમલમ સુધી હપ્તા પહોંચતા હશે તો જ આવા બેફામ બનેલા રેતી માફિયા હોય સિલિકા માફિયા હોય કે કોરી માફિયા સામે કોઈ પણ જાતની કાર્યવાહી નહી થતી સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી જયારે ભરૂચ જિલ્લામાં હોય અંકલેશ્વર સહિતના જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને કાયમની રોજગારી મળતી નથી માત્ર દાડિયા મજૂર તરીકે લેવામાં આવે છે બાર બાર કલાક કામ કરાવીને શોષણ કરવામાં આવે છે બહારના લોકોને બે વર્ષ ત્રણ વર્ષમાં પરમેડન્ટ કરવામાં આવે છે પણ સ્થાનિકને કાયમી લેતા નથી ત્યારે એના વિરોધમાં સાથે સાથે આ ભરૂચ જિલ્લાના રસ્તા એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયા ભરૂચથી લઈને ઝઘડિયાવાળો રોડ હોય અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય આજે પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું અને એમાંથી જે ધૂળ ઉડે છે રેતી રેતી કોરીઓમાંથી જે ધૂળ ઉડે છે આજુબાજુના ગામના લોકો ત્રાહીમામ પોકારી ઉઠેલા છે જીએમડીસી માંથી જે દૂષિત પાણી નીકળે છે એનાથી આજુબાજુ ગામના ઢોરો મૃત્યુ પામે છે અને લોકો એ પાણીના ભોગે આજે અનેક રોગોથી પીડાય છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આજે તો અમે રાજપાડીથી લઈને ઝઘડિયા સુધીની પદયાત્રાઓ કરી રહ્યા છે પછી પણ સરકાર સફાળે નહીં જાગશે તો દિન સાત પછી અઠવાડિયા બાદ દસ દિન બાદ અમે ખૂબ મોટા પાયામાં ઝઘડિયાથી લઈને ભરૂચ સુધીની પણ પદયાત્રા કરીશું અને તંત્રને જગાડીશું આવનારા દિવસોમાં એ યાત્રા અમારે કાઢવાની ફરજ પડશે ત્યારે અમે ઝઘડિયાથી લઈ નેશનલ હાઈવે અડતાલીસ થઈને કલેક્ટર કચેરીનો ઘેરાવો અમે કરીશું ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ આ વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય પૈસા એક લાગુ હોય આદિવાસી બહુ વિસ્તાર હોય તોતેર ડબલ એની જમીનો હોય તો આવી રીતના કઈ રીતના બેફામ રીતે આ રેત માફિયાઓ આવી રીતના રેતી ઉઠાવી જાય સિલિકાઓ ઉઠાવી જાય એમની સામે કાર્યવાહી કરો અગર કાર્યવાહી નહીં થશે દિન સાત પછી અમે પદયાત્રા કરીશું અને કલેક્ટર કચેરીનો પણ ઘેરાવો કરીશું